અમેરિકાના Florida રાજ્યમાં ટ્રકનો ડ્રાઈવર એક રોંગ ટર્ન મારે છે કે જ્યાં લખેલું હતું કે ઓથોરાઇઝડ વ્હીકલ ઓનલી, એટલે કે ખાલી પોલીસ કે ઇમરજન્સી વ્હીકલ્સ જ હાઈવે પરથી એ ટર્ન મારી શકે. ત્યાં આગળ ભારતથી અમેરિકામાં ઇલીગલી આવેલા હરજિંદર સિંહ નામના વ્યક્તિએ ખોટો ટર્ન મારે છે પોતાની ટ્રકનો અને તેમાં એક મિનીવાન આવીને તે ટ્રકને અથડાય છે અને ત્રણ લોકોના મૃત્યુ થઈ જાય છે ત્યાં ને ત્યાં જ હાઈવે પર. અને આ એક્સિડન્ટ આખા અમેરિકામાં ચર્ચાનો મુદ્દો બનેલો છે. એના બે ત્રણ કારણો છે, પણ સૌથી મોટું કારણ એ છે કે આજે હરજિંદર સિંહ છે કે જેને લીધે આ એક્સિડન્ટ થયું તે ઇન્ડિયાથી બે હજાર અઢારમાં અમેરિકા ઇલીગલી આવેલા. કેલિફોર્નિયાની અંદર તેમણે કોમર્શિયલ લાયસન્સ લીધું કે જેમાં તે ટ્રક ચલાવી શકે. અને ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે જે એમણે ટેસ્ટ આપેલો આ લાયસન્સ લેવા માટે, તેમાં ઇંગ્લિશ અને રોડ સાઇનનો જે ટેસ્ટ હોય તેમાં એ ફેલ થઈ ગયા હતા. ઇંગ્લિશમાં તેમનો સ્કોર આવેલો ટુ આઉટ ઓફ ટ્વેલ્વ અને રોડ સાઇનમાં તેમનો સ્કોર હતો વન આઉટ ઓફ ફોર. આ એક્સિડન્ટને લીધે હરજિંદર સિંહને થઈ શકે છે પિસ્તાલીસ વર્ષની જેલની સજા. પણ ચેન્જ ડોટ ઓઆરજી નામની વેબસાઇટ પર તેમની સજા હળવી કરવા માટે અથવા તો તેમને ઓછી સજા મળે તેના માટે અત્યાર સુધીમાં વીસ લાખથી વધુ લોકોએ પિટિશન ફાઇલ કરી છે. એમાં મોટાભાગના લોકોનું માનવું છે કે જે મિનીવાન ચલાવતો હતો તેણે આ ટ્રકને ટક્કર મારી, જેને લીધે ત્રણ લોકોના મૃત્યુ થયા. તો મિનીવાનના ડ્રાઈવરે ધ્યાન રાખવાનું હતું અને ધીમે પડી જવાનું હતું. ટ્રક છે તે ખોટો ટર્ન મારી રહ્યો હતો ત્યાં આગળ. તો તમારા લોકોનું શું માનવું છે કે આ સજા પિસ્તાલીસ વર્ષની યોગ્ય ગણાય? શું આ ડ્રાઈવરનો ખરેખર વાંક કહેવાય? તમારું જે પણ ઓપિનિયન હોય તે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂરથી જણાવજો.